ડેમની જળસપાટીમાં વધારો થયો છે. ઉકાઈ ડેમમાં ઉપરવાસથી એકવીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. એકવીસ હજારની આવક સામે છસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો દસ ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે. સંવાદદાતા દીપક ગામિત જોડાયા છે ફોન લાઈન પર. દીપક, તાપીમાં પણ સતત વરસાદ છે, ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, શું જાણકારી આ દિશામાં?
ચોક્કસ, ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ પડી રહેલ અવિરત વરસાદને પગલે ઉકાઈ ડેમની માં જે પાણીની આવક છે એ આવકમાં વધારો નોંધાયો છે. છેલ્લા ગયા અઠવાડિયામાં ઉકાઈ ડેમમાં છ હજાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું હતું, તે વધીને હાલ ઉકાઈ ડેમમાં ગત રોજથી એકવીસ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક નોંધાવાની સાથે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો દસ ફૂટને પાર કરી ગઈ છે. હાલ તો ડેમની સપાટી રૂલ લેવલથી નીચે છે, પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો છે એટલે કે આવનારા સમયમાં પણ ઉકાઈ ડેમની પાણીની આવકમાં વધારાની સાથે ઉકાઈ ડેમની સપાટીમાં પણ સતત વધારો જોવા મળશે. જી તોરલ.
ધન્યવાદ દીપક.